Botad police પર હુમલાના કેસ બાદ જેલમાં રહેલા આમ આદમી પાર્ટીના નેતાઓ જેલ મુક્ત થયા છે અને જેલ મુક્ત થયા બાદ આમ આદમી પાર્ટીના આ નેતા Raju Karpada છે તેમણે પ્રતિક્રિયા આપી છે અને વરસ્યા પણ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. બોટાદમાં ખેડૂતોની મહાપંચાયત આ હળદરમાં બોલાવવામાં આવી હતી અને તે જ દરમિયાન પોલીસ પર હુમલો થાય છે, પોલીસના વાહનોને નુકસાન થાય છે, પોલીસ ગુનો દાખલ કરે છે અને આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને pravin ram પોતે મુખ્ય આરોપી બને છે અને પોલીસ તેમની ધરપકડ કર્યા બાદ તેમને જેલમાં ધકેલી દે છે અને સો દિવસ કે તેનાથી વધારે સમય જેલવાસ ભોગવીને બહાર આવેલા આમ આદમી પાર્ટીના આ નેતા Raju કરપડાએ પ્રતિક્રિયા આપી છે.
જેલવાસના જે કપરા સમયમાં જે પણ પત્રકાર મિત્રોએ, ખાસ કરીને સમર્થક ભાઈઓ, કાર્યકર્તાઓ, પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને સૌથી મહત્વની જેની વાત કરી શકાય એવા ખેડૂત પરિવારોએ મને અને મારા પરિવારને જે હિંમત પૂરી પાડી છે, આ તમામનો હું આ તકે હૃદયથી આભાર માનું છું. દસ દસ બે હજાર પચીસના રોજ જે વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓ દ્વારા જે ખેડૂતોનું શોષણ થતું એના વિરોધમાં રજૂઆત કરવાના પ્રયત્ન કર્યા. હજારોની સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. માત્ર મૌખિક બાહેધરી આપી ખેડૂતોને ગુમરાહ કરવાના ક્યાંક ને ક્યાંક એપીએમસીના સત્તાધીશો દ્વારા જે પ્રયત્ન થયા, ખેડૂતોએ લેખિતમાં બાહેધરી માંગી કે ફરી વખત કડદાના બહાને અમારી સાથે છેતરપિંડી ન થાય, આ બાહેધરી જોઈએ છે. પરંતુ આપ સૌ જાણો છો કે દસ તારીખે શરૂઆત થયેલી ગાંધી ચિંધ્યા માર્ગે લડાઈની બાર તારીખે જ્યારે ખેડૂતો હળદળ ગામે મળ્યા ત્યારે અમુક લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક કાર્યક્રમને બગાડવાના પ્રયત્ન થયા. કાર્યક્રમ ખેડૂતો શાંતિથી કરી રહ્યા હતા. જેને પણ ડોળવાના પ્રયત્ન કર્યા હોય, જેને પણ અમારી હિંમત તોડવાના પ્રયત્ન કર્યા હોય, એમને કહીએ છીએ કે એકસો આઠ દિવસ કરતા વધારે સમય જેલમાં રહ્યા પછી પણ છેલ્લા આઠ વર્ષથી જે ખેડૂતો માટેની અમારી લડાઈ ચાલે છે, આ લડાઈને અમે આગળ ધપાવીશું.
ખેડૂતોના પાક નુકસાનના વળતરની વાત હોય, અતિવૃષ્ટિ અનાવૃષ્ટિના સમયે ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત હોય, હાઈટેન્શન લાઇનનો પ્રશ્ન હોય, જમીન સંપાદનનો પ્રશ્ન હોય, સિંચાઈના પાણીનો પ્રશ્ન હોય, જ્યારે પણ ખેડૂતોએ અવાજ કર્યો છે અને મદદ માંગી છે ત્યારે અમે ખેડૂતોની સાથે ખંભે ખંભો આપીને ઉભા રહ્યા છીએ. આપ સૌના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને અને મજદૂરોને ખાતરી આપું છું કે આવનાર સમયમાં પણ જે તાકાતથી લડતા એના કરતા બમણી તાકાતથી આવનાર સમયમાં ખેડૂતો માટે લડીશું. મહત્વની વાત એ છે કે જે જેલવાસનો સમય એકસો આઠ દિવસ કરતા વધારે રહ્યો, તો આ સમયગાળા દરમિયાન આવનાર સમયમાં ખેડૂતોની સુખાકારી માટે શું કરી શકાય, શું રોડમેપ બનાવી શકાય, આ વિચારવાનો સમય મળ્યો છે અને જે સમય મળ્યો તો એનો સદુપયોગ આવનાર સમયમાં જોવા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કોઈ પત્રકાર ભાઈઓનો કાંઈ પ્રશ્ન હોય?
કોઈને કંઈ સવાલ હોય તો પત્રકાર મિત્રોનો.
શું આગામી દિવસોમાં શું તમારી રણનીતિ રહેશે ખેડૂતો માટે?
ખેડૂતો માટે જેમ મેં પહેલા કહ્યું કે જ્યારે પણ ખેડૂતોના જે પ્રશ્ન, મહત્વના પ્રશ્ન ખેડૂતોના જે છે, તો સિંચાઈના પાણીની વાત હોય, હાલ જે હાઈ ટેન્શન લાઈનના પ્રશ્ન ક્યાંક ઉપજતા હોય છે એની વાત હોય, ખેડૂત ભૂતકાળમાં પણ છેલ્લા આઠ વર્ષથી ખેડૂતો માટે જ્યારે જરૂર પડે છે ત્યારે લડ્યા છીએ, બોલ્યા છીએ. અને હું હર હંમેશ કહેતો આવ્યો છું કે ખેડૂત છે એ મારો પરિવાર છે અને પરિવારને બચાવવા માટે લડવું એ મારું કર્મ છે. હું મારું કર્મ જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી કરતો રહીશ.
અત્યારે એક ખેડૂતોની જે ખેતીલાયક જમીન છે એ ક્યાંક ને ક્યાંક આ એનર્જી પાવર વાળા અને બીજી કંપનીઓ દ્વારા તેને હડપવાની કોશિશ ગુજરાતમાં થઈ રહી છે. એમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હવે લોકો ધીમે ધીમે પગ પેસારો કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં એ માટે આપ આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોના હિત માટે શું કાર્ય કરવામાં આવશે?
હાલ પોણા ચાર મહિના જેટલો સમય થયો જે હું જેલમાં છું. ગઈ ગઈકાલે મોડી રાત્રે હું બહાર આવ્યો છું. આપે જે વાત કરી કે ક્યાંક ને ક્યાંક કંપનીઓ દ્વારા ખેડૂતોને દબાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, એની જમીન હડપવાના પ્રયત્ન કર્યા છે, હું આવનાર સમયમાં તમામ બાબતે અભ્યાસ કરીશ અને ભૂતકાળમાં કચ્છ સુધી અને જુનાગઢ સુધી ખેડૂતો માટે લડવા ગયા છીએ તો સુરેન્દ્રનગરમાં તો લડશું એની ખાતરી આપીએ છીએ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.